સારી એવી કપાસના વ્યાપારની નોકરી છોડી દઈ જશુભાઈ ભૂખ્યાને ભોજન નામનું અન્ન ક્ષેત્ર ચલાવે છે. સાથે તેમની ચાલતી ફરતી પરબ શહેરમાં ફરી ફરીને લોકોની તરસ છીપાવે અને આ સાથે ભૂખ્યાને નિઃશુલ્ક ભોજન તેમજ ટિફિન સેવા પણ આપવામાં આવે છે. મહુવા તાલુકાના કરમદિયા ગામના વતની જશવંતભાઈ ધોળકિયા સેવાના પૂજારી છે. આ સેવા કાર્યની શરૂઆત પાંચેક ટિફિન અને સ્વખર્ચે શરૂ કરેલી. આજે અગિયાર વર્ષ બાદ આ પહેલ એક મોટી સંસ્થામાં પરિવર્તિત થઈ છે, જેમાં સવાર સાંજ લગભગ એક હજાર જણ શુદ્ધ અને સાત્વિક આહારનો લાભ લઈ રહ્યા છે. આમાં ઘણા લોકોના દાનનો ફાળો પણ ખરો. ઘણા સ્થાનિક લોકોનું કહેવું છે કે તેમને ખૂબ જ લાભ થઈ રહ્યો છે. જશુભાઈ માત્ર લોકોની જ સેવા નહીં પરંતુ
એ સિવાય ઘણી બધી સેવા અમારીથી થાય છે કે ભાઈ સવારે છ થી આઠ એક ફરતું પશુ પક્ષીનું ભોજન છે, સિઝનેબલ છે. શિયાળો હોય તો ગરમ ધાબળા, જર્સી, ઉનાળામાં ચપ્પલ વિતરણ.
આજે તેમના સાથે સંસ્થામાં પંદર જેટલા અન્ય સ્વયંસેવકો પણ સેવા આપી રહ્યા છે. અત્યારે જશુભાઈનો પરિવાર રાજકોટમાં શિફ્ટ થઈ ગયો, પરંતુ તેઓ મહુવામાં જ રહી સવાર સાંજ જરૂરિયાતમંદો માટે જીવ રેડીને કામ કરી રહ્યા છે. જશુભાઈની મદદ માટે સંસ્થામાં યથાશક્તિ દાન આપી શકો છો.